વડોદરાના મકરપુરા વિસ્તારમાં આવેલ એસઆરપી ગ્રુપ 9ના સ્ટોર રૂમમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. 45 મિનિટની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો.
વડોદરા શહેરના મકરપુરા એસઆરપી ગ્રુપ 9 ખાતે આગનો બનાવ સામે આવ્યો છે. એસઆરપીએફ ગ્રુપ 9ના સ્ટોર રૂમમાં સવારે અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. સંદેશો મળતા જીઆઈડીસી ગાજરાવાડી, ટીપી 13, દાંડિયા બજાર ફાયર સ્ટેશન ખાતેથી ટીમો રવાના કરવામાં આવી હતી. ફાયર લાશ્કરોએ સતત 45 મિનિટ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. પાણીની જરૂરિયાત વધુ જણાતા છ ટેન્કર પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા હતા. આગ વધુ ન પ્રસરે તે માટે આસપાસથી જ્વલનશીલ વસ્તુઓ દૂર કરાઈ હતી. ઘટનાની જાણ થતાં મદદનીશ police commissioner Pranav Kataria, fire officer Nikunj Azad, SRP ગ્રુપના અધિકારીઓ, કર્મચારીઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. વર્ષો જૂનું બાંધકામ ધરાવતા આ સ્ટોર રૂમમાં લાકડાનું પ્રમાણ વધુ હોય આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ આગને કારણે સ્ટોર રૂમમાં રાખેલ ટેન્ટ, લાકડાની વસ્તુઓ, ગેસના બોટલ, સાધન સામગ્રી સહિતનું મટીરીયલ સળગીને રાખ થઈ જતા નુકસાન પહોંચ્યું છે.